સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે મિત્રો. pm Kisan Samman Nidhi Yojana એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે મિત્રો. એટલે કે દર 4-4 મહિને 2-2 હજારના હપ્તા છે ખેડૂતોના ખાતામાં જમા થતા હોય છે મિત્રો. વાત કરીએ અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં 20 હપ્તા સુધી છે જમા કરી દેવામાં આવેલો છે. આગામી 21મો હપ્તો છે આગામી 19 નવેમ્બરના રોજ છે ખેડૂતોના ખાતામાં જમા થશે મિત્રો. હજી સુધી જે ખેડૂતોએ ઈ કેવાયસી નથી કરાવેલું એવા ખેડૂતોના ખાતામાં છે હપ્તા જમા નહીં થાય. તો ખાસ કરીને ઈ કેવાયસી માટે છે તમારે ઓનલાઈન એની વેબસાઇટ છે એના ઉપર પણ કરી શકો છો, અથવા તો તમે નજીકના સીએસસી સેન્ટરે જઈ અને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે મિત્રો. જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો આગળનો જે હપ્તો છે તમારા ખાતામાં જમા નહીં થાય મિત્રો. તો pm Kisan Yojanaનો લાભ લેવા માટે દરેક ખેડૂત મિત્રોનું ઈ કેવાયસી હોવું જરૂરી છે અને આધાર કાર્ડ બેંક સાથે પણ લિંક હોવું જરૂરી છે.